આનંદીબેન પટેલ સીએમ હતા તોય પેલા પટેલોના જીવ ના બચાવી શક્યા. બ્રાહ્મણો કહેવાય છે કે ભાઈ બ્રાહ્મણો એમની સાથે છે, હું તો નથી. બ્રાહ્મણ ગૃહમંત્રી હતા, હરેન પંડ્યા હતા, જીવતા હોત અત્યારે જો બીજેપી બ્રાહ્મણોની પાર્ટી હોત તો.
તો જોયું મિત્રો તમે આ વિડીયો? હજી તક નાની એવી ક્લિપ વિડીયોની બતાવી છે તમને, જે આખો વિડીયો બાકી છે બતાવવાનો. તો હમણાં તમને આખે આખો વિડીયો બતાવો, પૂરેપૂરો વિડીયો, બરાબર છે? વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો, ફટાફટ કોમેન્ટ કરી દેજો, બરાબર? તો હમણાં હું તમને વિડીયો બતાવું કે એટલું મસ્ત ભાષણ કરે છે, જબરજસ્ત ભાષણ કરે છે, દિલમાં ઉતરી જાય ને એવી વાત કરે છે ભાઈ. આ ભાઈ બહુ જોરદાર અને મસ્ત વાત કરે છે ખરેખર. આ કંપની છે, એ કોપરેટર છે, બીજું કાંઈ છે ને. આ કંપની જેવું થઈ ગયું બધું, એ કેમ જ કરવાનું, આવું જ થઈ ગયું છે બધું. આપણે કાંઈ બોલવાનું નહીં, આપણે કાંઈ બોલવા જઈએ તો આપણે ગમે આડા હારું કેસ કરીને ગમે નાખી દે, આપણે કાંઈ બોલવાનું નહીં, એવું બધું થઈ ગયું છે અત્યારે. પણ આ ભાઈ બોલે ને મસ્ત બોલે છે, જબરજસ્ત. એકવાર તમે વાત સાંભળો, પૂરો વિડીયો જુઓ કમ્પ્લીટ રીતે. જો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, અને એ કાંઈ ન કરો તો કાંઈ નહીં, શેર તમે કરી દેજો. બીજું હું બીજા 5-10 લોકો સુધી આ વિડીયો તમે પુગાડી દેજો, બરોબર ને ભાઈ? તો ચાલો તૈયાર થઈ જાઓ, આ વિડીયો આપણો જોવા મળે તમે. હમણાં તમને વિડીયો બતાવું છું, લગભગ તો વિડીયો તમને મસ્ત લાગશે, પણ અમુક લોકોને નહીં ગમે કદાચ, બરોબર છે? પણ ગમશે એ ફોલો કરી લે, ગમશે એ શેર કરી દેશે, બીજું શું? તમે લોકો શેર કરી દેજો, બીજું હું? અમુક લોકોને ન ગમે તો કાંઈ નહીં, નહીં જોવે, પણ જે વિડીયો ગમે, દિમાગમાં ઉતરે, દિલમાં ઉતરે, એ લોકો શેર જરૂર કરી દેજો. ચાલો આપણે વધારે વાત નથી કરવી, વધારે પડતું કંઈ બોલવાનું નથી થતું, આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. હવે તમે પૂરો પૂરો વિડીયો જોઈ લ્યો. ચાલો વિડીયો ચાલુ કરી, ક્યાંય જતા નહીં, પૂરો પૂરો શાંતિથી આ વિડીયો જોઈજો. આ ક્લિપ નથી પણ પૂરો વિડીયો છે. વિડીયો ક્લિપમાં તમને મજા આવી ને એનાથી પણ વધારે આખા વિડીયો જોવું તમને મજા આવી જાય. તો જો તમે આ વિડીયો પૂરેપૂરો.
આનંદીબેન પટેલ સીએમ હતા તોય પેલા પટેલોના જીવ ના બચાવી શક્યા. બ્રાહ્મણો કહેવાય છે કે ભાઈ બ્રાહ્મણો એમની સાથે છે, હું તો નથી. બ્રાહ્મણ ગૃહમંત્રી હતા, હરેન પંડ્યા હતા, જીવતા હોત અત્યારે જો બીજેપી બ્રાહ્મણોની પાર્ટી હોત તો. એ લોકો ખાલી ચહેરા બતાવે છે. તમારા માલધારી સમાજના હોય, દલિત સમાજના હોય કે કોઈ બી બીજા સમાજના હોય, એના આગેવાનોને લઈ જશે, એના સમાજને બતાવશે, સ્ટેજ પરથી ચાર વાતો બોલાવશે, સમાજના વોટ લઈ લેશે. આના સિવાય કશું જ નથી આ વાતમાં. બીજેપી કંપની છે, એક કોર્પોરેટ કંપનીના જેમ કામ કરે છે. આના સિવાય આમાં નવું કશું જ નથી. લાલજીભાઈએ જે કીધું છે ને એ ઘણા અર્થોમાં ઊંડું ઉતરવા જેવું છે. એ પણ એક રાજનેતા છે. બધાને વિચારતા કરી દીધા છે કે આમાં છે શું. આખો બ્રાહ્મણ સમાજ વિચારે છે, પટેલો વિચારતા થઈ ગયા કે આ આરોપ છે શું.
આ સાચી વાત છે, કારણ કે કોઈને જસ્ટિસ મળતું નથી. ભાજપના શાસનમાં છેક આદિવાસી પરેશાન છે, એનું જલ જંગલ જમીન બધું રિસ્કમાં છે. દલિત સમાજ આજે જોઈ લીધું મહીસાગરમાં કલેક્ટરનું શું થયું. જો દલિત સમાજના આગેવાનો ભાજપના અંદર કાર્યરત છે, એ લોકો શું બોલ્યા આના અંદર, શું કરી લીધું? એ લોકો બી સત્તા પક્ષની સાથે છે, દલિત સમાજના છે. મહીસાગર વિષયમાં શું થયું, શું કલેક્ટર બોલ્યા, એના વિરુદ્ધમાં શું બોલ્યા એ લોકો? આનંદીબેન પટેલ વખતે શું ઉખાડી લીધું એ સમાજના લોકોએ? શું મરી ગયા ને 14 લોકો? એ લોકોનો જીવ બચાવવામાં ભાજપને, સત્તા પક્ષને કોઈ રસ નતો. હરેન પંડ્યાનો જીવ બચાવવામાં સત્તા પક્ષને કોઈ રસ નતો, કારણ કે સત્તા પક્ષ એ કોઈ રાજનીતિક પાર્ટી નથી, આ એક કોર્પોરેટ કંપની છે ભાજપ. આ કોઈની સગી નથી. અહીંયા બેઠેલા કોઈ બી સમાજના લોકો છે, ધર્મના લોકો છે. ત્યાં પેલા આશિફભાઈ બેઠા છે, પાટણથી સાહેબ આવ્યા છે, દલિત આગેવાન છે, 20 વર્ષ 22 વર્ષથી મહેનત કરે છે. આ પાર્ટી કોઈની સગી નથી. એટલે એ આપણે ધ્યાનમાં જો એને ફોકસ કરીશું ને કે એ પ્રોપર સવર્ણની પાર્ટી છે, તો એવું છે જ નહીં. એ ખાલી ચહેરા આગળ કરશે અને એ ચહેરાઓની પાછળથી એ લોકો રાજ કરે છે, ઉદ્યોગપતિઓ રાજ કરે છે. સીધે સીધું હિસાબ જોઈ લેવાનો. એના અંદર નાના નાના સમાજના લોકોને લાલચ આપીને લઈ જાય. એ લોકો કામ શું કરે? શું એમના સમાજનું કામ કરી શકે છે? નથી કરી શકતા. જમીનોની ફાઇલ લઈને
100% ટકાની વાત સાચી છે. આ વિડીયોની અંદર તમે જોયું ને, 100% ટકાની વાત સાચી છે. બધી વાત મસ્ત અને સારી વાત કરી છે. આ બધી વાત દિલમાં ઉતરે ને એ વાત કરી દીધી છે ભાઈએ. 100% વાત સારી છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દીજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો વધારે પસંદ ગમે હોય ને, પસંદ આવ્યો ને, તો ફટાફટ શેર કરી દેજો, બરાબર? શેર. ફરી પાછા લાવશું નવો એક વિડીયો.